તો હાલો મિત્રો, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગની અંદર. આપણે જઈએ છીએ ખેતરે. તો ચાલો મિત્રો જઈએ. તો ચાલો. તો મિત્રો, આપણે જઈએ છીએ ખેતરે અને અત્યારે લગભગ આપણે અધવચ્ચે પહોંચી ગયા છીએ. તો ચાલો મિત્રો જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરે ને ખેતરે જઈને અત્યારે કપા વીણવાનો છે. તો ચાલો મિત્રો જઈએ અત્યારે ખેતરે. ને ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ખેતરે અને ખેતરે તમે જોઈ શકો કપા. ભાઈ, વરસાદ આવ બગાડી નાખ્યું બધું ખેતરનું. તો મિત્રો, હવે અમે કપા વીણી લઈ. ચાલો ફટાફટ કપા વીણી. તો મિત્રો, અત્યારે વાગી છે 12 અને અત્યારે અમે ખાવાનું ખાઈ. તો ચાલો મિત્રો જઈને અત્યારે ખાઈ લઈ પેલા, ભૂખ લાગી બહુ.
ખાઈ લે ને મોરથી.
તો અત્યારના વાગી ગયા છે 5 મિત્રો અને અમારો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. તો હવે અમે મિત્રો જઈએ ઘરે અને મળીશું બીજા બ્લોગની અંદર. ત્યાં સુધી બધાને બાય બાય.